આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
ફૂમતાઈ, મેં આજ તમારા માટે શરબત બનાવ્યો છે, પીવન કેવો લાગે છે?
એવું?
ઓવે.
ये गड़बड़ है बाबा.
ખરેખર જબરજસ્ત બન્યો છે એમ.
ફસ ગયા.
વાઘુજી, આજ ખાવાનું હું બનાવવાનો છું, એટલે ખીચડી બનાવું, પુલાવ?
તું પેલા બનાવી દે, નોમ પછી પાડશું.
હે? એના પછી ગામમાં એવી છાપ પાડવી છે ને, હે, જેટલા જેટલા દુશ્મનો છે ને એટલા તો હું અમે જઈ જઈને ભમાવાથી. હા, ઉવે, એટલે આ કોઈ ઓળખાણ થઈ જાય કે આ બંકો મેલતો નહીં એમ. Ambulance, hello, ambulance. પણ મારી વાત, 17 વિના કેસ તો આ બે બંકા ઉપર થઈ ગયેલા છે. તને કહું, કેટલા? 17 વિના કેસ આ બંકા ઉપર થઈ ગયેલા છે. અને કેટલી વખત તો સીધે જેલમાં જઈને આયા છે આ બંકા. હા, ઉવે, તો આ દાડા સુધી કોઈની તાકાત નહીં ચાલી આ બે બંકા આગળ. અને તુલા દાદાગીરી કરી.
એટલે હું ભૂલો પડ્યો.
આડા વિડીયોમાં તો હોકઈ કમેન્ટ કરીશી તો હું હાથનો તો હાવ છૂટો છું, ભમાવા વગરની મેલું. હા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, આવું ને આવું બોલે નહીં તો તારો બાએ કમેન્ટ નહીં કરે.
<laughs> No, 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 no. <laughs>